ક્રાઇમે દબોચ્યો છે. નાઉ સ્ટાર્ટ વે કંપનીના નામે કરોડો રૂપિયાનું ફુલેકું ફેરવ્યું. લોભામણી લાલચ આપીને લોકો પાસેથી કરોડો રૂપિયા ઉઘરાવ્યા. પાલનપુરની ઓફિસે તાળા મારીને ફરાર થયો હતો નિરંજન શ્રીમાળી. બનાસકાંઠા એસટી ડિવિઝનમાં ક્લાર્ક તરીકે તે ફરજ બજાવતો હતો. નિરંજન શ્રીમાળીને ગાંધીનગર લઈ જઈને તપાસ પણ શરૂ કરવામાં આવી છે. અલ્કેશ સુરેશ, અલ્કેશ, આ નિરંજન શ્રીમાળી અનેક લોકોના કરી નાખ્યું છે, ક્યાંથી ઝડપાયું છે, શું વિગતો?
જનક, વાત કરવામાં આવે તો નાવ સ્ટાર્ટ વે કંપનીના નામે કરોડો રૂપિયાનું ફુલેકું ફેરવનાર નિરંજન શ્રીમાળી છે તે સીઆઈડી ક્રાઇમની ઝપેટમાં આવે છે અને સીઆઈડી ક્રાઇમની ટીમે તેને દબોચી લીધો છે. મહત્વની વાત એ છે કે પાલનપુરના એસટી ડિવિઝનમાં ક્લાર્ક તરીકે નિરંજન શ્રીમાળી ફરજ બજાવતો હતો અને ત્યારબાદ તેને પાલનપુરમાં નાવ સ્ટાર્ટ વે નામની કંપની ખોલી હતી. આ કંપનીની અને અનેક લોભામણી લાલચો આપીને અનેક લોકો પાસેથી કરોડો રૂપિયા તેને ખંખેર્યા હતા. જોકે રાતોરાત તેને પાલનપુર આવેલી તેની ઓફિસને તાળા મારી દીધા હતા અને તે ફરાર થઈ ગયો હતો, જેને લઈને સ્થાનિક પોલીસ સહિત જે સીઆઈડી ક્રાઇમ છે તેને લાંબા સમયથી ગોતી રહી હતી અને આખરે ગાંધીનગર સીઆઈડી ક્રાઇમની ટીમે તેને ઝડપી લીધો છે અને હાલ તો તેને ગાંધીનગર લઈ જવાયો છે અને તેની પૂછપરછ તે હાથ ધરાઈ છે. તેના.
બિલકુલ બિલકુલ, આભાર અલ્કેશ. તો આપ જોઈ રહ્યા છો, બનાસકાંઠાના મહાઠગ નિરંજન શ્રીમાળીને દબોચી લેવાયો છે. સુરતના માંગરોળ બોરસરા પાટિયા પાસે આગની ઘટના. યાનના ગોડાઉનમાં ભીષણ આગ.